નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બારની અંદર સમાજશાસ્ત્ર વિષયની અંદર ધર્મ અંગેની માહિતી આવે છે, જે માહિતીઓ સરળ રીતે કઈ રીતે યાદ રહી શકે એના માટે આ વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. તો અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી પસંદ પડશે અને જો વિડીયો પસંદ પડે તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. સૌપ્રથમ આપણે ધાર્મિક સમુદાય વિશે વાત કરીએ તો એમાં જે જુદા જુદા ધર્મો છે અને આ ધર્મોની અંદર એના પેલા ક્રમ જોઈએ આપણે તો ધર્મ છે, ધાર્મિક પુસ્તક, ધર્મગુરુ, પવિત્ર સ્થળ, પવિત્ર તહેવારો અને ધાર્મિક પ્રતીક, અને જે લોકો જેને ઈશ્વર કે અલ્લાહ કે ભગવાન જે માને છે તે વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલા નંબરે આવીએ છીએ hindu સંપ્રદાય વિશે આપણે વાત કરીએ તો પહેલો ધર્મ છે hindu સંપ્રદાય. એનું ધાર્મિક પુસ્તક છે શ્રીમદ ભગવદ્ ગીતા. ધર્મગુરુ છે એના સાધુ સંતોને એ લોકો ધર્મગુરુ તરીકે ઓળખે છે. પવિત્ર સ્થળ તેમનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ એના પવિત્ર તહેવારો આપણે જોઈએ તો દિવાળી છે, જન્માષ્ટમી છે, હોળી છે, નવરાત્રિ છે. એટલે દિવાળીથી ફરી પાછી દિવાળી આવે ત્યાં સુધીના તહેવારો અને ઉત્સવો છે એ રહેલા છે. ધાર્મિક પ્રતીકને આપણે વાત કરીએ તો ધાર્મિક પ્રતીક છે એનું ઓમ અથવા તો સ્વસ્તિક, એ ઘણા અલગ અલગ રીતે. અને ભગવાનને અથવા ઈશ્વરની આપણે વાત કરીએ તો એ એકેશ્વરવાદની અંદર નથી માનતા, અનેકેશ્વરવાદની અંદર hindu સંપ્રદાય છે ફેલાયેલો છે. એક કરતાં વધારે ઈશ્વરને માનનારો સમુદાય છે. આ વાત થઈ hindu સંપ્રદાયની. હવે આપણે બીજા નંબર ઉપર આવીએ છીએ, છે દેશનું સૌથી મોટું ધાર્મિક લઘુમતી જૂથ છે અને તે છે islam, કે જેની ચૌદ ટકા કરતાં વધારે વસ્તી એ ભારત દેશની અંદર રહે છે. islam ધર્મનું ધાર્મિક પુસ્તક છે કુરાન શરીફ. તો કુરાન શરીફને એના ધાર્મિક પુસ્તક તરીકે ઓળખવામાં આવે છે. ધર્મગુરુ જે છે તેને ઇમામ હુસેન અથવા ઇમામ તરીકે ઓળખવામાં આવે છે. પવિત્ર સ્થળ છે મુસ્લિમોનું મસ્જિદ અને એના પવિત્ર તહેવારો છે તો ઈદ, ઈદ ઉલ ફિત્ર, રમઝાન ઈદ, બકરી ઈદ અને મોહરમ જેવા પવિત્ર એ તહેવારો છે એ મનાવવામાં આવે છે. રમઝાન મહિને સૌથી પવિત્ર મહિનો એ ગણવામાં આવે છે. ત્યારબાદ ધાર્મિક પ્રતીકની વાત કરીએ આપણે તો અર્ધ ચાંદ જે એનું ધાર્મિક પ્રતીક છે, જે અહીંયા પોસ્ટરની અંદર આપણે આપેલું છે. અને ઈશ્વર કે અલ્લાહ જે શબ્દ અરબી ભાષાની અંદર લખેલો છે અને એક જ ઈશ્વરને માનનારો સમુદાય એટલે એ છે મુસ્લિમ સમુદાય અથવા islam. ત્રીજા નંબરનો જે ધર્મ છે એને આપણે ખ્રિસ્તી તરીકે ઓળખવામાં આવે છે અને ધાર્મિક પુસ્તકનું બાઇબલ છે અથવા નવો કરાર. પહેલાં જે બાઇબલ હતું હવે એની અંદર જે ફેરફારો કર્યા છે નવો કરાર એનું ધાર્મિક પુસ્તક રહેલું છે.
ધર્મગુરુને પાદરી તરીકે ઓળખવામાં આવે છે. પવિત્ર એનું જે ચર્ચ એને પવિત્ર તરીકે મંદિર જેમ મસ્જિદ એમ ચર્ચ એ એ પવિત્ર સ્થળ છે. પવિત્ર તહેવારો તો નાતાલ છે, ઈસ્ટર છે, ગુડ ફ્રાઈડે છે વગેરે. અને આ છે તેમનું ધાર્મિક પ્રતીક. અને ઈશ્વરને આપણે વાત કરીએ, ભગવાનની વાત કરીએ તો પોપને તેઓ લોકો છે એના ધર્મગુરુ અથવા ઈશ્વર અથવા ઈસુ ખ્રિસ્ત ખ્રિસ્તીને તેઓ ભગવાન માને છે અથવા તો તેને પોપ જે કહે છે. એના પછીનો જે સંપ્રદાય આવે છે એ છે jain સંપ્રદાય. jain સંપ્રદાયની અંદર ધાર્મિક પુસ્તક એનું કલ્પસૂત્ર છે. ધર્મગુરુ છે શ્રાવક અથવા તીર્થકર તરીકે તેને ઓળખવામાં આવે છે. પવિત્ર સ્થળ છે એ દેરાસર છે. પવિત્ર તહેવારો છે પર્યુષણ પર્વ છે જૈનોની અંદર જે ઉજવવામાં આવે છે તે. ત્યારબાદ એનું ધાર્મિક પ્રતીક જે છે એ અહીંયા જોઈ શકો છો આપણે, પંજાનું નિશાન છે કે જે અહિંસા પરમો ધર્મ, આપણે પણ એક શબ્દ છે હિન્દુઓની અંદર અહિંસા એ પરમો ધર્મ, એટલે આ લોકો પણ હિંસાની અંદર માનતા નથી અને મહાવીર સ્વામી અથવા તો આદિનાથ તરીકે તેવા દેવને માને છે. ત્યાર પછીના ક્રમે આવે છે શીખ સંપ્રદાય. તો શીખ સંપ્રદાયનું જે ધર્મ પુસ્તક છે ગુરુ ગ્રંથ સાહેબ. ત્યારબાદ એના જે ધર્મગુરુઓ છે તેને નાનક દેવ તરીકે ઓળખવામાં આવે છે અને એનું પવિત્ર સ્થળ છે ગુરુદ્વારા છે. ત્યારબાદ જે એના તહેવારો છે તો એ ગુરુ નાનક જયંતિ છે, વૈશાખી છે વગેરે ઓળખવામાં આવે છે. આ છે શીખ લોકોનું જે પવિત્ર પ્રતીક છે અને તેના દેવને એટલે કે ઈશ્વરને ગુરુ નાનક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરે જે આવે છે તે છે ધર્મ આપણો baudh સંપ્રદાય. તો baudh સંપ્રદાયનું ધાર્મિક પુસ્તક છે ત્રિપિટક, જેના ધર્મગુરુઓને એટલે કે જે જેણે દીક્ષા ધારણ કરી છે એ લોકોને ભિક્ષુ તરીકે ઓળખવામાં આવે છે. તેનું પવિત્ર સ્થળ છે પેગોડા છે અને એના પવિત્ર તહેવારો છે ગુરુ પૂર્ણિમા એ પવિત્ર તહેવાર તરીકે ઓળખવામાં આવે છે તેને. અને આ છે jain લોકો, આ લોકોનું જે baudh સંપ્રદાયનું જે પ્રતીક છે. અને ગૌતમ બુદ્ધ અથવા તો સિદ્ધાર્થ તેના દેવ તરીકે તેમને ઓળખવામાં આવે છે. એના પછીના સાતમા નંબરે આવે છે parsi સંપ્રદાય. parsi સંપ્રદાય ભારતની અંદર વસ્તી બહુ ઓછી છે. આઠમી સદીથી ઈરાનની અંદરથી આ parsi લોકો છે એ સજાણ બંદરે સૌ પ્રથમ આવ્યા હતા. જેમ દૂધમાં સાકર ભળી જાય તે ભારતીય પ્રજાની અંદર એ ઓતપ્રોત થઈ ગયેલા છે. તેમનું ધાર્મિક પુસ્તક છે અવેસ્તા, જેના ધર્મગુરુને ઝરથુષ્ટ તરીકે ઓળખવામાં આવે છે. પવિત્ર સ્થળ છે અગિયારી છે કે જ્યાં તે લોકો પૂજા અગ્નિની પૂજા કરે છે, અગ્નિને પવિત્ર માને છે. ત્યારબાદ એના જે તહેવારો છે એટલે કે પતેતી અને નવરોજ, ખોરદાદ સાલ પતેતી અને નવરોજ આ એના પવિત્ર સ્થળો છે. અને જે એનું પ્રતીક છે કે અગ્નિ, પવિત્ર અગ્નિની એ લોકો પૂજા કરે છે, આ એનું પ્રતીક રહેલું છે. અને તેના ગુરુ ગુરુ અશો અથવા ઝરથુષ્ટ એને તેને ધર્મગુરુ અથવા તેને દેવ તરીકે અથવા ઈશ્વર તરીકે એ લોકો એને માને છે.
ત્યારબાદ છેલ્લા નંબરે આપણે yahudi સંપ્રદાય વિશે પણ વાત કરી લઈએ. yahudi એ હિબ્રુ વંશના છે. બે યહૂદીઓ ભારતની અંદર વસવાટ કરે છે, કાળા યહૂદીઓ અને ગોરા યહૂદીઓ, જે કોકણમાં વસવાટ કર્યો છે અને એક કોચીનની અંદર વસવાટ કર્યો છે. તેઓ તેમનું ધાર્મિક પુસ્તક છે તનહ કે તોરા. તેમના ધર્મગુરુને રબ્બી તરીકે ઓળખવામાં આવે છે અને તેનું પવિત્ર જે સ્થળ છે એ ટેમ્પલ માઉન્ટ છે. અને તેમના જે તહેવારો છે એ પાસખા છે, બેખમીર રોટલી વગેરે એના ખાસ તહેવારો ઉજવવામાં આવે છે. અને આ યહૂદીઓનું જે પ્રતીક છે અને તેઓના ભગવાનને જેહોવા અથવા યહોવા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ વાત થઈ જુદા જુદા ધર્મના પ્રતીકોની. આપણે જોયું કે જેમ hindu સંપ્રદાયની અંદર જે તહેવારો, ઉત્સવો, રીતિ રિવાજો, મંદિર, મસ્જિદ, ચર્ચ, એમ અલગ અલગ જે સંપ્રદાયો છે, ટેમ્પલ માઉન્ટ છે, અગિયારી છે, પેગોડા છે, એમ દરેક સંપ્રદાયની અંદર આ વિવિધ રીતે એને ઉજવવામાં આવે છે. તો આ વિગતો બધા જ વિદ્યાર્થીઓ એ બરોબર સમજી લે, જેથી કરીને આમાંથી કોઈ પણ પ્રશ્ન દર વખતે બોર્ડની પરીક્ષાની અંદરથી આમાંથી ઘણા બધા પ્રશ્નો છે એ તમારા માટે ખૂબ અગત્યના હોય છે. કેટલાક વિદ્યાર્થીને યાદ રાખવા માટે સરળતા રહે એ માટે આ વીડિયો આજે હું બનાવું છું, જેથી કરીને આ કાયમી માટે આપણે યાદી રહે કે કયા ધર્મના કેટલા પ્રતીક છે, એના ધર્મગુરુ કોણ છે, એનું પવિત્ર સ્થળ કયું છે, એના પવિત્ર તહેવારો કયા છે અને ધાર્મિક પ્રતીક કયું છે અને એના દેવ તરીકે કોને ઓળખવામાં આવે છે. તો આટલી વિગતો મિત્રો આ વિડીયોની અંદર હું રજૂ કરું છું. અપેક્ષા રાખું છું કે વીડિયો તમને જરૂરથી પસંદ પડશે અને આપણા નોલેજની અંદર વધારો થશે. આભાર સૌનો અને ધન્યવાદ.